નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ મહુવા ખાતે શ્રી મહુવા લુહાર સુથાર જ્ઞાતિ દ્વારા સરસ્વતી સન્માન સમારોહ યોજાયો. આજરોજ મહુવા ખાતે આવેલ શ્રી ખરગ જ્ઞાતિની વાડીમાં શ્રી મહુવા લુહાર સુથાર જ્ઞાતિ ટ્રસ્ટ તેમજ શ્રી મહુવા લુહાર જ્ઞાતિ શિક્ષણ સમિતિના સહયોગથી તેજસ્વી તારલાઓને સરસ્વતી સન્માન સમારોહનું તેમજ સમૂહ જ્ઞાતિ ભોજનનું આયોજન કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ તારીખ ચાર આઠ બે હજાર ચોવીસને રવિવારના રોજ સાંજના છ વાગે ગોઠવવામાં આવ્યો હતો, જેમાં વિવિધ ક્ષેત્રેથી આગેવાનો પધાર્યા હતા. તેમજ મહુવાના તેમજ આજુબાજુના ગામના લુહાર સમાજના લોકો, ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેમાં પ્રથમ, બીજા અને ત્રીજા નંબર એમ નંબર લાવેલા વિદ્યાર્થીઓને દાતાઓ તેમજ પધારેલા મહાનુભાવો દ્વારા પ્રોત્સાહન કરી ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. જેમાં કાર્યની શરૂઆત સૌપ્રથમ પધારેલા મહેમાનો તેમજ જ્ઞાતિના ટ્રસ્ટીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. ત્યારબાદ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આપણી ભારતીય પરંપરા અનુસાર સૌ કોઈ ભેગા મળીને રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં નાના નાના ભૂલકાઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ અને ડાન્સ રજૂ કરવામાં આવ્યા હતા અને ટ્રસ્ટીઓ ગણો અને દાતાઓ દ્વારા મહેમાનોના હસ્તે વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં શિલ્ડ મોમેન્ટોના દાતા નિખિલ જયસુખભાઈ મિસ્ત્રી મહુવાવાળા દ્વારા આપવામાં આવ્યું હતું. બોલપેન ઇનામના સૌજન્ય સ્વધીરુભાઈ પોપટભાઈ પરમાર રાજકોટવાળાના સહયોગથી આપવામાં આવ્યું હતું. પ્રોત્સાહન ઇનામનું સૌજન્ય નરેશભાઈ રામજીભાઈ પીઠવા તેમજ મનોજભાઈ રામજીભાઈ પીઠવા મહુવાવાળા તરફથી આપવામાં આવ્યું હતું. હોલ સુશોભનનું સૌજન્ય સ્વ હજીવનભાઈ છગનભાઈ કવા તેમજ રમેશભાઈ હરજીવનભાઈ કવા, ચંદુભાઈ હરજીવનભાઈ કવા તેમજ હિતેશભાઈ રમેશભાઈ કવાના સહયોગથી આપવામાં આવ્યું હતું. સાઉન્ડનું સૌજન્ય શ્રી વિશ્વકર્મા ડીજે સાઉન્ડ અમિતભાઈ રમેશભાઈ કવાના સહયોગથી આપવામાં આવ્યું હતું. ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીનું સૌજન્ય શ્યામ સ્ટુડિયો વીજપડી અરવિંદભાઈ ડોડિયા દ્વારા સમસ્ત વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરી આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં શિક્ષણ સમિતિના પ્રમુખ શ્રી દેવાંગભાઈ હરસોરા તેમજ શિક્ષણ સમિતિના ટ્રસ્ટીગણ તેમજ શ્રી મહુવા લુહાર જ્ઞાતિના પ્રમુખ ભીમજીભાઈ હરસોરા તેમજ ટ્રસ્ટીગણ તેમજ મહુવા જ્ઞાતિના ભાઈઓ તથા બહેનો દ્વારા મહેનત કરી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. અને સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ મહુવા લુહાર જ્ઞાતિના ટ્રસ્ટી પિયુષભાઈ લુહાર દ્વારા કરવામાં આવ્યું હતું અને છેલ્લે આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારબાદ સમગ્ર કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સમૂહ જ્ઞાતિ ભોજન લઈ સર્વ છૂટા પડ્યા હતા. Reporter Ravikumar Dodiya, City Crime News, Vijapadi.